પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે સૂજીનો હલવો બનાવીશું, એ પણ આ રીતે જે દોરાવાળી મિશ્રી આવે ને એનો ઉપયોગ કરીને. આ મિશ્રીનો ઉપયોગ કરીને તમે હલવો બનાવશો તો સવારથી સાંજ સુધી આ હલવો છે ને એકદમ રસીલો અને એકદમ જ્યુસી રહેશે, એ જરાય પણ કડક નહીં બને. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ.
સૂજીનો હલવો બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક કઢાઈ લેશું, એની અંદર એક ચમચી ઘી લેવાનું અને ઘી ગરમ થવા માટે મૂકીશું. હવે છથી સાત કાજુ, છથી સાત બદામ અને છથી સાત જ અહીંયા પિસ્તા લીધા છે, જેને મેં આ રીતે ચોપ કરીને લીધા છે. તો કાજુ, બદામ, પિસ્તાને આપણે ઘી સાથે એડ કરી અને બરાબર એને શેકી લેવાના. તો આ રીતે ડ્રાયફ્રૂટ્સને તમે શેકીને લેશો તો ડ્રાયફ્રૂટ્સ છે એનો ક્રન્ચીનેસ ટેસ્ટ આવશે અને ખાવામાં આ ડ્રાયફ્રૂટ્સ એકદમ મીઠા લાગશે. તો એકાદ મિનિટ માટે ઘી સાથે શેકી અને આપણે ડ્રાયફ્રૂટ્સને કાઢી લેશું. હવે એ જ વધેલા ઘીની અંદર આપણે બે ચમચી બીજું ઘી એડ કરી દઈશું અને હવે લેશું આપણે સૂજી. તો મેં અહીંયા સૂજીનો જે મોટો દાણો આવે ને એ સૂજી લીધી છે. તમે નાના દાણાવાળો રવો જે હોય એ હોય તો એનાથી પણ બનાવી શકો. અને સૂજી અહીંયા મેં એક વાડકી લીધી છે. તો બે ચમચી ઘી સાથે પહેલાં સૂજીને આપણે મિક્સ કરી લેવાની. ત્યાર પછી જરૂર લાગે એમ આપણે એની અંદર ઘી એડ કરતા જઈશું અને સૂજીને ઘી સાથે સરસ શેકી લેવાની છે. અને હા ફ્રેન્ડ્સ, સૂજી છે એ વાડકીથી એક વાડકી છે અને વજનમાં માપો તો એ દોઢસો ગ્રામ જેટલી સૂજી લીધી છે મેં. તો અહીંયા આપણે સૂજીને શેકવા માટે ચારથી પાંચ ચમચી જેટલું ઘી જોઈશે, પરંતુ ઘી છે ને એ તમારે એકસાથે એડ નહીં કરવાનું. જેમ જેમ આની અંદર જરૂર લાગે એમ એમ તમે એક એક ચમચી કરીને ઘી એડ કરતા જજો અને સૂજીને સરસ શેકવાની છે. હવે આપણે સૂજી શેકીશું ત્યાં સુધીમાં અહીંયા મેં સૂજી કરતાં ચારથી પાંચ ગણું તપેલીની અંદર પાણી લીધું છે અને પાણીને ગરમ થવા માટે આપણે મૂકી દઈશું. તો જ્યાં સુધી આપણે સૂજી શેકીશું ત્યાં સુધીમાં પાણી પણ સરસ ગરમ થઈ રહેશે. તો જ્યારે સૂજી શેકાય ને ત્યાર પછી આપણે એની અંદર ગરમ પાણી જ એડ કરવાનું છે. જો તમે દૂધમાં બનાવવા માગતા હોય ને તો દૂધ પણ તમારે એ જ રીતે ગરમ થવા માટે મૂકી દેવાનું. હવે બીજું કે અહીંયા તમારે સૂજીને શેકતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે, ઘી છે એ જેમ જેમ જરૂર લાગે એમ જ એડ કરવાનું છે. એની સાથે તમારે જે ફ્લેમ છે ને એકદમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. હાઈ ફ્લેમ પર સૂજીને બિલકુલ પણ શેકવાની નથી. તો એકદમ ધીમા ગેસ ઉપર જ તમારે સૂજીને સરસ એવી શેકીને તૈયાર કરવાની. જેટલું તમે ધીમા ગેસ ઉપર સૂજી શેકશો એટલું જ આ હલવો છે ને એ ખાવામાં સ્વાદિષ્ટ લાગશે. અને બીજું કે આ હલવાનો જે કલર છે ને એ આપણે બિલકુલ પણ ચેન્જ નથી થવા દેવાનો, મતલબ કે સૂજી આપણે વધારે પડતી શેકી અને બ્રાઉન નથી કરવાની, તો એમાંથી કાચો ટેસ્ટ નીકળી જાય અને સૂજી છે ને એ આ રીતે સરસ શેકીને તૈયાર કરવાની છે. તો મને અહીંયા સૂજીને શેકતા પંદર મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે સૂજી સરસ શેકાઈ ગઈ છે. તો હવે આપણે આ ટાઈમે બે ચમચી આની અંદર બેસન એડ કરી દેશું.
તો બેસન એડ કરવાથી સૂજીનો જે કલર છે ને એ સરસ આવશે. એની સાથે જ આપણે જ્યારે હલવો બનાવીને રાખીએ ને ત્યારે સૂજી છે એકદમ ડ્રાય થઈ જતી હોય છે. તો બેસન એડ કરવાથી એ હલવો છે ને એ બિલકુલ પણ ડ્રાય નહીં બને અને એકદમ જ્યુસી અને રસીલો રહેશે. જેથી તમે આ ટાઈમે બે ચમચી જેટલું બેસન આ સૂજીની અંદર જરૂરથી એડ કરજો. જો બેસન ના એડ કરવું હોય તો તમે બે ચમચી મેદો પણ એડ કરી શકો. તો આપણે બેસન એડ કર્યા પછી પણ બે મિનિટ માટે સરસ સૂજીને શેકી લીધી છે અને અહીંયા તમે જોઈ શકો કે સૂજી આપણી સરસ શેકાઈ ગઈ છે. તો હવે આપણે સૂજીને વધારે શેકવાની જરૂર બિલકુલ પણ નથી. ટોટલ અહીંયા વીસ મિનિટ માટે મેં સૂજીને સરસ શેકી લીધી છે. બીજી બાજુ જે આપણે પાણી ગરમ કરવા માટે મૂકેલું એ પાણી પણ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે પહેલાં આપણે થોડું પાણી એડ કરી અને મિક્સ કરી લેવાનું. એની અંદર બિલકુલ પણ ગાંઠા નહીં પડવા દેવાના અને ત્યાર પછી આની અંદર આપણે સૂજી કરતાં ચારથી પાંચ ગણું પાણી એડ કરી દેશું. આ હલવાની અંદર તમારે પાણી થોડું વધારે ક્વોન્ટિટીમાં લેવાનું છે. એનાથી જ આપણો જો સૂજીનો હલવો બનશે ને એકદમ જ્યુસી અને રસીલો બનશે. એની સાથે જ જે સૂજીનો દાણો છે ને એને જેટલો પણ ફૂલવો હશે ને એટલો એ ફૂલી જશે. તો હવે પાણી એડ કરીને આ રીતે ચમચો હલાવી બરાબર એને મિક્સ કરી લઈએ. મિક્સ થઈ જાય ત્યાર પછી જ આપણે એની ગળપણ માટે મિશ્રી લેશું. તો અહીંયા મેં આ રીતે જે દોરાવાળી મિશ્રી આવે ને એ મિશ્રી લીધી છે. આનાથી જ આપણે આજે હલવાને ગળ્યો કરીશું. તો મેં અહીંયા પાંચ નંગ જેટલી આ મિશ્રી લીધી છે. તો અહીંયા હું એકદમ મીડિયમ ગળ્યું બનાવું છું. જો તમને થોડું વધારે ગળ્યું પસંદ હોય તો તમે છથી સાત આ રીતે મિશ્રી લઈ શકો છો. હવે મિશ્રી એડ કરી અને મિક્સ કરી લેવાનું અને ઢાંકણ ઢાંકીને આને થવા દેશું. વચ્ચે વચ્ચે તમારે એક બે વાર આ રીતે એને ચલાવી લેવાનું, જેથી હલવો છે ને એ નીચેથી ચોંટે નહીં. અને હલવાને આપણે આ રીતે ઢાંકણ ઢાંકીને જ બનાવવાનું છે. અને અહીંયા તમે જોઈ શકો કે મિશ્રી પણ થોડી થોડી ઓગળવા લાગી છે. તો હવે આપણે ફરીથી ઢાંકણ બંધ કરી અને આપણે આ હલવાને થવા દેશું. તો ચાલો, હલવો થાય છે ને ત્યાં સુધીમાં આપણે ઇલાયચી પાવડર બનાવી લઈએ, કેમ કે અત્યારે મારે ઇલાયચી પાવડર ખલાસ થઈ ગયો છે અને આ હલવાની અંદર આપણે ઇલાયચી પાવડરની જરૂર પડશે. તો અહીંયા મિક્સરની અંદર મેં સો ગ્રામ ઇલાયચી લીધી છે. એની સાથે એક ચમચી આપણે વરિયાળી લેશું અને ઇલાયચી છે ને એ સરસ પીસાય એના માટે બે ચમચી ખાંડ લેવાની. તો આ રીતે ખાંડ નાખીને તમે આ ઇલાયચી પાવડર બનાવશો ને તો સરસ એવો આ પાવડર બનીને તૈયાર થશે. તો ચાલો, વરિયાળી, ઇલાયચી અને ખાંડને પીસી અને આપણે સરસ પાવડર બનાવી લઈએ. તો આ રીતે પાવડર બનાવવાથી આ ઇલાયચી પાવડર છે ને એકદમ સ્વાદિષ્ટ લાગશે, એની સાથે એની સુગંધ પણ બહુ જ મસ્ત આવશે. તો તમે વરિયાળી જરૂરથી એડ કરજો અને એકવાર આ રીતે ટ્રાય કરીને ઇલાયચી પાવડર બનાવજો ફ્રેન્ડ્સ. બહુ જ મસ્ત સ્વાદિષ્ટ આ ઇલાયચી પાવડર તૈયાર થાય છે. તમે કોઈ પણ ડ્રિંકમાં કે કોઈ પણ મીઠાઈમાં આ પાવડરને વાપરી શકો છો. તો ચાલો, બધા જ પાવડરને આપણે આ રીતે ચાયનીથી ચાળી લેશું અને એની ઉપર જે થોડા ઘણા ઇલાયચીના રેશા રહેશે ને એ રેશાને આપણે ચાની પત્તી સાથે એડ કરી દેવાના, જેથી જ્યારે પણ આપણે ચા બનાવીશું ને ત્યારે ચાનો સ્વાદ પણ બહુ જ મસ્ત આવશે.
તો જ્યારે પણ તમારે ઇલાયચી પાવડરની જરૂર પડે તો તરત જ તમે આ પાવડરને વાપરી શકો છો. જ્યારે જરૂર પડે ત્યારે એને કૂટવાની કે પછી પીસીને બનાવવાની જરૂર નથી. આ રીતે તમે એકસાથે ઇલાયચી પાવડર બનાવી અને કોઈપણ કાચની બોટલમાં ભરી અને આને સ્ટોર કરી શકો છો. આ પાવડર બેથી ત્રણ મહિના સુધી સરસ એવો આવો ને આવો જ રહેશે અને ત્યાં સુધી એ ચાલશે પણ ખરો. તો એકસાથે આ રીતે પાવડર બનાવી લીધો એટલે હવે બે મહિનાની આ ઇલાયચી પાવડર બનાવવાની ઝંઝટ ખતમ. તો ચાલો આ પાવડરને બનાવી આપણે સ્ટોર કરી સાઈડ પર રાખીએ. જ્યારે જરૂર પડશે ને ત્યારે આ હલવાની અંદર આપણે વાપરીશું. અને બીજી બાજુ તમે જોઈ શકો કે આપણો હલવો પણ સરસ ડ્રાય થવા લાગ્યો છે. એની અંદર બિલકુલ પણ હવે પાણી નથી રહ્યું. તો હવે આ જે મિશ્રી હતી ને એ પણ સરસ ઓગળી ગઈ છે. તો એના દોરા છે ને એ આપણે કાઢી લેશું. અને હવે આપણે હલવાને ઢાંક્યા વગર જ થોડો ડ્રાય થાય ત્યાં સુધી એને બનાવી લઈએ. કન્ટિન્યુ હલવાને આપણે આ રીતે જ મીડિયમ ગેસ ઉપર ચલાવતા રહેવાનો અને એને આ રીતે ડ્રાય થાય ત્યાં સુધી બનાવી લેવાનો. તો હલવાને આપણે આનાથી વધારે ડ્રાય નથી થવા દેવાનો, કેમ કે હજુ પણ હલવો જેમ જેમ ઠંડો થશે એમ એમ એ કડક થતો જશે. તો આટલી કન્સિસ્ટન્સી પર આવે ને એટલે આપણે ફ્લેમને બંધ કરી દેશું. અને આની અંદર આપણે જે ડ્રાયફ્રૂટ્સને શેકીને રાખ્યા હતા એ એડ કરવાના છે. તો છેલ્લે આપણે એક ચમચી ઘી એડ કરી મિક્સ કરી લેવાનું. ત્યાર પછી ડ્રાયફ્રૂટ્સ એડ કરી અને મિક્સ કરી લેશું. અને હા, હવે વારો આવ્યો આપણે જે હમણાં ઇલાયચી પાવડર બનાવ્યો એ, તો અડધી ચમચી આપણે ઇલાયચી પાવડર આ હલવાની અંદર એડ કરીશું. તો જેટલી ક્વોન્ટિટી તમને જરૂર લાગે એટલી તમારે આને એડ કરવાની છે. તો અહીંયા મેં અડધી ચમચી ઇલાયચી પાવડર પણ એડ કરી દીધો છે. હવે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી લેશું. તો ચાલો અહીંયા આપણો સૂજીનો હલવો તૈયાર છે ફ્રેન્ડ્સ. તો આ રીતે તમે જરૂરથી આ હલવાને બનાવીને ટ્રાય કરજો. હજુ પણ હલવો જેમ જેમ ઠંડો થશે એમ એમ એ ડ્રાય થતો જશે. તો અહીંયા હલવાને આપણે આ રીતે બનાવીને તૈયાર કરી લેવાનું. ત્યાર પછી હલવાને આપણે ગરમા ગરમ સર્વ કરીશું. તો આ હલવો ખાવામાં ગરમ હોય ત્યારે સારો લાગે છે, ઠંડો થયા પછી એ થોડો કડક થશે તો ત્યારે પણ એ સારું જ લાગે, પરંતુ જેટલો ગરમ ખાવામાં સારો લાગે ને એટલો ઠંડો નથી સારો લાગતો. ઉપરથી થોડા આ રીતે ડ્રાયફ્રૂટ્સ એડ કરી અને આપણે હલવાને સજાવી લેશું. તો ચાલો એકદમ જ્યુસી અને રસીલો આપણો સૂજીનો હલવો તૈયાર છે.
તો જોઈને ફ્રેન્ડ્સ તમે કે સૂજીનો હલવો આપણે કેટલી સિમ્પલ રીતે બનાવ્યો છે અને એકદમ નવી રીતે આપણે દોરાવાળી મિશ્રીનો ઉપયોગ કરીને બનાવ્યો, જેથી આ હલવો ખાવામાં એકદમ સ્વાદિષ્ટ છે. તો તમે પણ આ રીતે હલવો બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને આજની તમને હલવાની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. આવજો.